નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Jamkandorna ખાતે તાલુકા અનુસૂચિત સમાજ દ્વારા જાતિવાદી માનસિકતા સાથે દેશના ચીફ જસ્ટિસ પર ચાલુ કોર્ટે જૂતું ફેંકવું તેમજ હરિયાણાના આઈપીએસ અધિકારી પર તેમના સિનિયર જાતિવાદી અધિકારીઓના ત્રાસના કારણે કરેલ આત્મહત્યા બાબતે મામલતદારને અપાયું આવેદનપત્ર. ભારત દેશના ચીફ જસ્ટિસ બી આર ગવાઈ સાહેબ પર જાતિવાદી માનસિકતા ધરાવતા રાકેશ કિશોર નામના વકીલે ચાલુ કોર્ટે જૂતું ફેંકી દેશના બંધારણનું તેમજ સમગ્ર અનુસૂચિત જાતિનું અપમાન કરેલ છે. ભારત દેશ આઝાદ થયાના ઇઠોતેર વર્ષ થયા હોવા છતાં જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો અનુસૂચિત જાતિ સમાજનો પીછો છોડતા નથી. બીજી બાજુ શાસકો દ્વારા દલિત સમાજના લોકો પર કરવામાં આવતા અત્યાચારો બંધ કરવા માટે કોઈ જ નમૂનારૂપ કાર્યવાહી કરવામાં આવતી નથી. પરિણામે ભારતમાં દિન પ્રતિદિન અનુસૂચિત જાતિ પરના અત્યાચારો વધી રહ્યા છે. હાલમાં જ દેશના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા તરીકે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા માનનીય બી આર ગવઈ સાહેબની નિમણૂક કરવામાં આવી છે. તેઓ પર ચાલુ કોર્ટમાં રાકેશ કિશોર નામના જાતિવાદી વકીલ દ્વારા જૂતું ફેંકવાની ઘટના બની છે. આ ઘટના ખૂબ જ નિંદનીય છે. આ રાકેશ કિશોર સામે તાત્કાલિક અસરથી રાજદ્રોહનો ગુન્હો દાખલ કરી તેમને સખતમાં સખ્ત સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ દેશના બીજા બનાવમાં હરિયાણાના સિનિયર આઈપીએસ અધિકારી અને એડીજી વાય પૂર્ણકુમારે તેમના નિવાસસ્થાને તેમના સિનિયર જાતિવાદી અધિકારીઓના ત્રાસને લઈ પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી ગોળી ખાઈ આત્મહત્યા કરી લેવી પડી છે. આ ઘટના અત્યાચારની પરાકાષ્ઠા સૂચવે છે. આ બાબતે સરકાર અને ન્યાયતંત્ર ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક ઘટતું કરવા માંગ કરવામાં આવી છે. આવેદનપત્રના અંતમાં જણાવવામાં આવ્યું છે કે આ બાબતે અન્યથા અમારે ન છૂટકે અલગ દલિત સ્થાનની માંગને બુલંદ બનાવવા મજબૂર બનવું પડશે, જેની સરકાર ગંભીર નોંધ લઈ તાત્કાલિક ઘટતું કરવા માંગ કરાઈ છે. જામકંડોરણા તાલુકા દલિત સમાજના પ્રમુખ અશોકભાઈ બગડાની આગેવાનીમાં આ આવેદનપત્ર આપતી વેળાએ સામાજિક આગેવાન અને એડવોકેટ વલ્લભભાઈ ડેંગરા, advocate L M Madvi, Vijaybhai Bagda, Bharatbhai Parmar, Manojbhai Boricha, Maheshbhai Hirabhai Parmar, Mansukhbhai Sarikhada, J N Parmar, Jiteshbhai Solanki, Babubhai Dabhi, Prakashbhai Dafda, V M Parmar, Jatinbhai Madvi, Arjanbhai Bagda, Dineshbhai Bagda, Bhikhabhai Malabhai, Rameshbhai Amrabhai, Vashrambhai Govabhai, Jayeshbhai Parmar, Kishorbhai Parmar, Hiteshbhai Parmar, Gaurangbhai Parmar વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા.
અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અધર બેકવર્ડ કાસ્ટ અને ભારતના સન્માન્ય નાગરિકો તરફથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી તથા દેશના વડાપ્રધાન શ્રી અને સુપ્રીમ કોર્ટના એટર્ની જનરલ શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવે છે કે ગત તારીખ છઠ્ઠી ઓક્ટોબરના આ દિવસે આ દેશની જે સર્વોચ્ચ અદાલત છે તેમના chief justice Shri B R Gavai સાહેબ ઉપર એક ધાર્મિક અને કોમવાદી કહેવાતા એડવોકેટ શખ્સ શખ્સએ જે જૂતું ફેંકી અને હુમલો કર્યો છે એ ન્યાયતંત્ર ઉપર કુઠરાઘાત છે અને સાથે સાથે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ છે, જેની સામે સામે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ તેમને ડિસમિસ સસ્પેન્ડ કરેલા છે. પણ હાલની તકે અમારી એવી રજૂઆત છે કે આ કેસની અંદર ભારતના ન્યાય મૂર્તિ સામે જે અશોભનીય કામગીરી કરેલી છે જે વ્યક્તિએ, તેની સામે એટર્ની જનરલ દ્વારા કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરી અને સીધા જેલમાં લેવામાં આવે. એની સાથે સાથે હરિયાણા કેડરના વાય પૂરણકુમાર જે એડિશનલ ડીજી ડીજીપી હતા જે સ્ટેટના, એને ગળે ફાંસો ખાઈ અને કોમવાદી ધાર્મિક માનસિકતા ધરાવતા અધિકારીઓના ત્રાસથી જે વ્યક્તિએ લમણે ગોળી ખાઈ અને આત્મહત્યા કરેલી છે, જેમના વાઇફ પણ આઈએએસ અધિકારી છે, જેમના શાળા છે એ ધારાસભ્ય છે, બીજા એમના એક બ્રધર છે એ પણ આઈએએસ અધિકારી છે. જો ટોપ લેવલના મોસ્ટ ઓફ આઈએએસ ને આઈપીએસ અધિકારીઓ હોય એની સામે જો આ દેશની અંદર આંધળુકિયા જાતિવાદી પરિબળો, ધર્મ ધર્માંધ લોકો બેરહેમીથી મરવા માટે મજબૂર કરતા હોય તો એની સામે ચૂપ રહેવું ન જોઈએ અને કાયદાકીય અધિકારો જે બંધારણે બક્ષેલા છે એ મુજબ એની સામે કાર્યવાહી થવી જોઈએ. જય ભીમ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.